Nadiad તાલુકાના કણજરી ગામમાં રિક્ષા ચાલક અને સાથીઓ દ્વારા યુવક અને તેના મિત્રો પર હુમલો. નડિયાદ તાલુકાના કણજરી ગામમાં રિક્ષામાં બેસવાને લઈને થયેલા ઝઘડામાં રિક્ષા ચાલક અને તેના સાથીદારો યુવક અને તેના મિત્રો પર હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે વડતાલ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની વિગતો અનુસાર કણજરી ગામના અક્ષય લક્ષ્મણભાઈ રાજ તેના મિત્રો સોહેલ દિવાન અને રાજુ ઠાકોર સાથે મોટરસાયકલ પર ગ્રીડ ચોકડી ખાણીપીણી માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન કણઝરીના રિક્ષા ચાલક રમેશ ભરવાડને તેના મિત્રોને રિક્ષામાં મુસાફરો તરીકે બેસાડવાનું કહ્યું હતું. જો કે રમેશે આનો ઇનકાર કરી અપશબ્દો બોલીને ઝઘડો કર્યો હતો અને લાંભવેલા આવો, હું કોણ છું તે બતાવી દઉં એમ કહીને ધમકી આપી હતી. આ ઘટના બાદ અક્ષય અને તેના મિત્રો ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં લખન લાલજીભાઈ ભરવાડ, રમેશ ઉર્ફે ટાલીએ લાલજીભાઈ ભરવાડ, નીલ રાવળ અને મહેશ મેર નામના ચાર શખ્સોએ તેમની સાથે ઝપાઝપી કરી. આ દરમિયાન તેમણે લોખંડની પાઇપથી હુમલો કરી અક્ષય અને તેના મિત્રોને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે અક્ષય લક્ષ્મણભાઈ રાજની ફરિયાદના આધારે વડતાલ પોલીસે લખન ભરવાડ, રમેશ ઉર્ફે ટાલિયો ભરવાડ, નીલ રાવળ અને મહેશ મેર સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પોલીસે આરોપીઓ સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે અને આગળની તપાસ ચાલુ રાખી છે. આશિષ મહેતા, નડિયાદ.
નામ છે તમારું?
મારું નામ સોહેલ મોહમ્મદ કાઝિમ દિયા.
શું શું ઘટના બની હતી?
ઘટના એટલે કે મારે ત્યાં ગ્રેડ ઉપર ઝઘડો થયો પેસેન્જર બાબતે.
જી.
ત્યાં ઝઘડો કરીને અમે આવતા રહ્યા ત્યાંથી કંજરી, અને આ અક્ષય મારા ભાઈબંધ થાય છે.
જી.
એ લોકો વીસ પચીસ જણા હતા, એ લોકોનું ટોળું બધું બહુ હતું, તો ત્યાં કોઈ મારે દેખાયું નહીં. અને આ ભાઈબંધ મારો છે, એને હું જોઈ ગયો તો મેં એને બોલાવ્યો કે અક્ષય, આ લોકો મારે તો એ મને છોડાવવા આવ્યો અને એ લોકોએ મને મારા હંગાત હંગાત મારા કરતાં વધારે.
આ ઘટના ક્યાં બની?
આ ઘટના આપણે તલાવ છે મંદિર ખરું ને, એમનું ઘર છે ત્યાં. અમે ત્યાં બાઇક લઈને નીકળતા હતા.
જી.
હું અને આ ભાઈ દેખાવ મને તો મેં એને બૂમ પાડી.
શું ઘટના બની? શું ઘટના બની?
ઘટના એટલે કે એ લોકોએ જોયા વગર મારવાનું જ ચાલુ કરી દીધું. આ ઝઘડો થયો અમારા ગ્રેડ ઉપર પેસેન્જર બાબત.
કઈ બાબતે અ, ઝઘડો તમારે ચાલુ થયો?
પેસેન્જર બાબત.
એટલે પ્રોપર શું થયું હતું ત્યાં?
એટલે એની જોડે મારે બોલા ચાલી થઈ ને ત્યાં એ ભાઈની થોડીક ધાક વધારે છે, એ ભાઈ ત્યાં ખેંચાયો તો મેં એને ત્યાં કશું કહ્યું ને ત્યાંથી ઝઘડો સોલ્વ થઈ ગયેલો. પણ એ ત્યાં એને એવું કે અહીં મારી ઇજ્જતની બૂમ પડી ગઈ છે આમને તેમ. એ ઝઘડો એ લોકો લઈને કંજરી આવ્યા, એના ભાઈબંધો કંઈક વીસ પચીસ જણા હશે, તેમને ફોન મારીને એને ભેગા કરી લીધા અને હું એકલો હતો. મારે તો કંઈ કોઈ ભાઈબંધ નહીં, આ કંજરી ગામના ભાઈબંધ તો આ બાજુ આવતો ને મને આ દેખાયો, મેં એને બૂમ પાડી. એમ મારે ઝઘડામાં ખાલી છોડાવવા પડેલો ને એની ઉપર હુમલો થઈ ગયો.
આની પોલીસ ફરિયાદ આપણે નોંધાવી છે?
હા, પોલીસ ફરિયાદ નોંધાઈ.
છે તમારું?
રાજ અક્ષય, કણજરીમાં રહું છું.
સાહેબ, શું ઘટના બની હતી ચૌદ તારીખે?
અમે ચૌદ તારીખે આણંદ ગયા હતા પેસેન્જર માટે. સોહેલને ઝઘડો થયો પેલા ટાલિયા ભરવાડ જોડે. અમે અહીં નીકળી ગયેલા. અમે રોમબેલ ચાર પાંચ ભરવાડાએ પકડ્યા, તે અહીં નીકળી ગયા. અમે સોહેલ ઘરે ગતો રહ્યો અને હાઈવે હતા. અમે હાઈવેથી નીકળ્યા, સોહેલે બૂમ પાડી, અમે ગયા હતો આગળ તો આપણને ફટકો જ માર્યો અને જીવ આપણને મારી જ નાખતેલા એવું જ.
તમને કોણે ફટકો માર્યો?
એ લખોડા લોકોએ ફટકો માર્યો આપણે.
પછી શું ઘટના બની?
ઘટના એ બની કે દસ પંદર ભડા હતા, ચાર પાંચ રિક્ષા ભરી હતા.
પછી શું ઘટના બની?
પછી જીવ જીવ મારો હુમલો કરેલો.
આની ફરિયાદ આપે?
હું રાજુ ફરિયાદ આપી, હું રાજુભાઈ હતો જોડે.
તમને મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી એવું તમે ફરિયાદમાં નોંધાવ્યું છે?
ધમકી આલી મારે. હા, નંદાઈ.
હમ.